અરે મારું બધું ઘેર ઘઉં પટી જાય, ઘઉં લેવા જવા દે. ઓ ભાઈ, ઘઉં રાખો છો?
હા, ઓહો,
કેટલા રૂપિયા કિલો?
ચાલીસ રૂપિયે.
હારા.
મસ્ત,
એક કિલો આવી ગયો.
હારું. ઓ ભાઈ, તમે કેટલું ભણેલા હો?
હા. ભાઈ, હું ભણેલો નહીં, અભણ છું.
બેસી બેસી રાખતા હશો કે?
ઓવર રાખે યન.
કેટલી ભેંસો હે?
દસ ભેંસો, પાંચ ગાયો.
તો ઘી બી હશે કે?
ઓવર રાખે યન.
કેટલા રૂપિયા કિલો?
છસો.
થોડો ભાવ ઓછો કરો ને.
પચીસ રૂપિયા તમારા માટે.
થોડો ઓછો વધારે.
લોડ સો રૂપિયા હવે છેલ્લામાં છેલ્લા.
જો તમે કાલ આવો એટલે લેતા આવજો. લાવો માં પૈસા.
લો ચાલીસ રૂપિયા.
The next day.
અલ્યા, મારું શું હવાર હવારમાં કોઈ ઘરે કે નહીં આવતું કે?
sarpanch ના પડે તું ખાવું તો ડેલિગેટ મોકલી.
આવો આવો ડેલીગેટ.
આવો આવો.
અ sarpanch ના ખાતામાં લખી દેજે, પડેકું આલજે મન.
કોને ભૂખ લાગી હતી?
એ જેને લાગે એને આલો કે.
હારું હેડો. કઈ લેવું આ?
ગમે તે આલો એક.
હારું હારું, લો લો લઈ જો.
sarpanchના ખાતામાં લખી દેજે.
હા હા. ત્યાં મારું શું sarpanchનું મામું બહુ ચડ્યો
આવશે એટલે આવે. આજ તો બાજરી પટી ગઈ એટલે જી આલી હું બાજરી લેતો આવું. ઓ ભાઈ,
હા,
લો જી.
હા લાવ.
એ બાબુ, તમે સર એક કિલો બાજરી શું ભાવ?
હું લેવા આયા? ચાલીસ રૂપિયા.
મસ્ત કોણ
મસ્ત છે એકદમ ક્વોલિટી.
આલ લઈએ હજી એક કિલો.
લો તમારી બાજરી,
વાહ તાર.
લાવો પૈસા. લો ઉભા રહો, તમે પૈસા લેતા જો.
લાવ લાવ.
અને હોભળો, કાલ આવો એટલે બીજું એક કિલો ઘી લેતા આવજો.
હા. હા લાય.
અલ્યા, એને કેટલું આલ્યું મને જોખવા દે છે. અલ્યા, આ તો નવસો ગ્રામ જ છે. એટલે બચારા ભૂલ થઈ જાય છે. આ જવા દે.
ઓ sarpanch, આ હું વાંચો?
હા, આ જો જો બધા sarpanchમાં ગોમોમાં જેવા જેવા રોડ બનાવી બધા, ફાઈવ સ્ટાર રોડ. બોલ, આપણે એ રોડનો રોડના પૈસા પાસ થઈ હો.
હા હા, પણ મારો હિસ્સો હો આમાં.
તું વાત જ કરે ને, હમણાં ગોમવાળા ઓભળશે ને તો એનો દાટી દે. આપણા બે રોડ બનાવવાનો છે એનો. આ એ વળી મારા ઈસો હે વળી.
કપામ પોણી વાળો ને ઓય જી હાલતો જવું. લો ભાઈ, દુકાન વાળા ભાઈ. હા, લો તમાર જી.
હારું.
તો તમારા પૈસા
હવે જવું પોણી.
ફરી જઈને કેટલું આલ્યું? અલ્યા, આજ ફરી તો એટલું ને એટલું આલ્યા. મારે sarpanch જોડે જવું પડશે હવે. હેડજે જવું.
સરપંચના વાત કરી જ દેવી, એક વાર ભૂલ થાય, આ તો બધી વાર એવું જ કરે.
ઓ sarpanch, ઓ sarpanch,
આ ચિયો ઢચો બપોરે. હા, આવો આવો વેપારી, બેહો બેહો. લે લે, પાણી ભલાય.
પાણી ભરવા એક તો ડેલિકેટ નો બનાવવા જવું હોય તો જો.
લે, આજનો તાર પગાર કટ બંધ રહે છે. આપણે હું વાત કહેવી છે, બોલો.
હું એટલે બે વાત માટે આવ્યો.
કેવી વાત માટે?
આર્યો ને એ તમારા ખાતામાં કેટલું ખાઈ ગયો? દાણા ચાર પાંચ પડીકો ખાઈ જાય.
આ હું અભળું લે.
તે તમે ખાવાનું નહીં હાલતા એટલે.
લે, તું મને તો એકે પડીકું લાઈન જ નહીં હાલતો.
તો તને તમે કોઈ એટલે.
આ વાળીઓ શિયો, હું સીધું બોલું, અરે ઊંધું બોલે. ચલા હાથી આઈ પૈસા?
હજાર રૂપિયા છે.
આ તો મારી ટોલ કરાવવાનો હો. પાંચ છ દાડા મને ખબર ના પડી, આમાં ટોલ કરા. હવે લઈ જો ને, હવે લઈ જાય ને તો મને કહેજો.
હા હા, અને બીજું કયું કામ ખબર હે?
કહો.
પેલા ઘનશ્યામ ગોટલી બોલાવતા પછી કહું હું.
ઘનશ્યામ ગોટલીને તો બોલાવતા હોઈએ, પોણી ના લાય પણ.
હા હા, પણ એ વાત કેવી પડશે.
હું એ તો વાત કહી દે યારે, કહીશ મારે થોડી કહેવાની, આરે કે.
હા હા,
sarpanch સાહેબ ને હું કામ પડ્યું?
તો ઈવન ખબર જલ્દી હેડે ને કે મને મુકુતી.
sarpanch હું હતો.
અરે કોઈ વાંચતા નહીં, આ તો જી.
sarpanch સાહેબ રામ રામ.
હા હા, બેહો ઘનશ્યામ ગોટલી, બેહો. ઈકન ચો બેહો યાર, ઉપર બેહો.
તો બેઠું કામ પડ્યું તે બોલાયા?
એ તો આ ભાઈને ખબર, આ ભાઈએ કીધું બોલાવાની. આઈ ગયા લો ઘનશ્યામ ગોટલી, કોડો વાત હવે.
અમે એમ કીધું હતું કે અમને કિલો ઘી આવજો, એને તો અમે નવસો ગ્રામ જ આલ્યું, હવે ના આલ્યું. એક વખત ભૂલ થાય, બીજી વખત થાય, આ તો દરરોજ એવું કર્યું.
શું કરો યાર તમે આવું કરવાનું યાર તમે? હા, હારા મોણા થઈને આવું કરો તમે?
જો ભાઈ sarpanch સાહેબ, હું ભણેલો નહીં, અભણ છું. મારા ઘરમાં બધો અભણ.
હા
એને મને જેટલા ઘઉં આલ્યા હતા ને એટલા મેં જોખી નિયન જી આલ્યો.
હા, અચ્છા, હવે વાતમાં હું સમજ્યો. ફોલ્ટ ગુનો છે ઓન જ છે અને એને જ ફરિયાદ કરવા લાયા છે.
sarpanch, મારથી ભૂલ થઈ છે, હું હવે પછી આવું નહીં કરું.
યાર હું તમે આવું નહીં કરો, મારા ગોમની ઇજ્જત કાઢો છો.
sarpanch, આવું જ નહીં કરું હવે હું.
હું નહીં કરો હવે આવું તમે નહીં કરો ને કોઈ અભણ અભણ અંગાત કે ખેડૂત અંગાત, તો તમારા જીવનમાં ખમાન મજા થા.
હા હા sarpanch, હવે હવે હું દુકાન જઈને આમ ઘી પેલી આલ દે પાહા.
હા હા, વધેલું ઓન આપી દેજો બા, અને કોઈના અંગાત આવું કરતા નહીં બા આજ પછી.
હા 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 હા
જોડો હવે હળી મળીને રો હવે.
હા sarpanch.
ડેલિગેટ, હવે આપણે પેલા રોડનું કરશું
હા, એ રણનું જે કરશું.
તો કરીએ. હળો હવે બે ત્રણ દાડા બોલાવીએ.
હા હા.
જો મિત્રો, આ જેવું આ વેપારી આ ખેડૂત અંગાત કર્યું એવું તમારે કરવું નહીં, નકર પેલી કહેવત લાગુ પડશે, જેને ખાડો કર્યો એ જીમાં પડ્યો.
આ વિડીયો પરથી એવી ખબર પડે છે કે લાલચ બુરી બલા છે.
લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. વીડિયો વિડીયોમાં નવા છો તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો.
અને કોમેન્ટમાં જય શ્રી રામ લખજો.